જય શ્રી રામ દોસ્તો, અમારી આ ધર્મ દર્શન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું કર્મના સિદ્ધાંત વિશે. આપણા બધાના જીવનમાં કર્મ ખૂબ જ આવશ્યક છે. ભગવાન શ્રી કૃષ્ણએ કર્મો વિશે શ્રીમદ ભગવદ્ ગીતામાં અનેક તર્ક કહ્યા છે, જેનાથી આપણને કર્મ કરવાની પ્રેરણા મળે છે. આપણે ગમે તે કર્મ કરીએ, સારા કરીએ કે ખરાબ, પરંતુ તેનું ફળ અવશ્ય ભોગવવું જ પડે છે. તો આ વિડીયોમાં એક કથા દ્વારા કર્મના સિદ્ધાંતનું ઉદાહરણ જોઈશું, તો કૃપા કરી વિડીયોને અંત સુધી જોજો. કર્મનો સિદ્ધાંત અત્યંત કઠોર છે. જ્યાં સારા કર્મો વ્યક્તિને જીવનમાં પ્રગતિ તરફ લઈ જાય છે, જ્યારે ખરાબ કર્મો જીવનના પતનનું કારણ પણ બને છે. ગોસ્વામી તુલસીદાસે પણ રામચરિત માનસમાં લખ્યું છે કે જે જેવું કર્મ કરે છે તે તેવું ભોગવે છે. કળિયુગમાં જ નહીં, પરંતુ સતયુગમાં પણ કોઈ નાનામાં નાના પાપમાંથી પણ બચી શકતું નહોતું. પાપ અને પુણ્યનો વાસ્તવિક અર્થ જાણવા વિડીયોને અંત સુધી જોજો. આપણો આગળનો જન્મ ક્યારે અને કઈ યોનિમાં થશે તે આપણા કર્મોને આધીન છે. આગળના અનેક જન્મોમાં કરેલા કર્મો આપણા અંતઃકરણમાં સંગ્રહ થાય છે, એને સંચિત કર્મો કહે છે. આ સંચિત કર્મોથી જ પ્રારબ્ધ બને છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કર્મને પ્રધાનતા આપતા સ્પષ્ટ કહ્યું છે કે આ જન્મમાં વ્યક્તિની યાત્રાનો જ્યાંથી અંત થાય છે તે આગળના જન્મમાં ત્યાંથી જ પ્રારંભ થાય છે. એક સમયની વાત છે, શ્રી રામના શાસનકાળમાં ના તો કોઈને શારીરિક રોગ થતા હતા, ના તો કોઈનું અકાલ મૃત્યુ થતું હતું, ના કોઈ સ્ત્રી વિધવા થતી હતી અને ના કોઈ માતા પિતાને સંતાનનો શોક સહન કરવો પડતો હતો. આખું રાજ્ય સુખી અને સંપન્ન હતું, એટલે કોઈપણ વ્યક્તિ કોઈ વિવાદ કે ફરિયાદ લઈને દરબારમાં જતું જ નહીં. પરંતુ એક દિવસ એક કૂતરો રાજદ્વાર પર આવીને ભોંકવા માંડે છે. અભિયોગ સમજીને તેને રાજદરબારમાં ઉપસ્થિત કરવામાં આવે છે. જ્યારે તેને તેની ફરિયાદ અંગે પૂછવામાં આવે છે ત્યારે તે કહે છે કે પ્રભુ, આપના રાજ્યમાં સવાર્થ સિદ્ધ નામે એક ભિક્ષુક છે. તેણે કારણ વિના મારા પર પ્રહાર કરી મારું મસ્તક ફાડી નાખ્યું છે, એટલે મને ન્યાય જોઈએ છે. કૂતરાની ફરિયાદ સાંભળીને પેલા ભિક્ષુકને દરબારમાં બોલાવવામાં આવ્યો. રાજા શ્રીરામે ભિક્ષુકને પૂછ્યું, વિપ્ર, શું તમે આ કૂતરાના મસ્તક પર ઘાતક પ્રહાર કર્યો છે અને આ પ્રહાર કરવા પાછળનું કારણ શું હતું? પ્રત્યુત્તરમાં ભિક્ષુક બોલ્યો, હા પ્રભુ, મેં આ કૂતરા પર લાકડી વડે પ્રહાર કર્યો છે. પ્રભુ, ભૂખને કારણે હું ભિક્ષા માંગવા ઘરે ઘરે ભટકતો હતો. એ સમયે આ કૂતરો વચ્ચે આવી ઊભો રહી ગયો. પેટમાં ભૂખ હતી એટલે એ વખતે મારું મન ક્રોધથી ભરાઈ ગયું હતું, એટલે ક્રોધમાં આવી મેં લાકડી વડે કૂતરા પર પ્રહાર કર્યો.
હું અપરાધી છું, માટે મને સજા આપો. તમારા થકી સજા થશે તો મારે નરકની યાતના ભોગવવી નહીં પડે. રાજા રામે તેમના સભાસદોને ભિક્ષુકને સજા આપવા અંગે પૂછ્યું તો તેમણે કહ્યું, હે પ્રભુ, બ્રાહ્મણને શારીરિક સજા ન આપી શકાય અને આ એટલો બધો ગરીબ છે કે તે આર્થિક દંડ પણ નહીં ભરી શકે. આ સાંભળીને કૂતરો બોલ્યો, મહારાજ, આપ અનુમતિ આપો તો હું તેની સજા અંગે સુઝાવ આપું. અનુમતિ મળતા કૂતરો બોલ્યો, મારા મત મુજબ એને કાલિંદ્રી મઠનો મઠાધીશ બનાવી દો, તે તેના માટે ઉચિત દંડ રહેશે. રાજા રામે કૂતરાની વાત સાંભળીને ભિક્ષુકને મઠાધીશ બનાવી દીધો અને તે હાથી પર સવાર થઈને પ્રસન્નતાપૂર્વક ત્યાંથી વિદાય થયો. આ જોઈને એક મંત્રીએ રાજા રામને પૂછ્યું, પ્રભુ, આવું શા માટે કર્યું? રાજા રામે મંત્રીને કહ્યું, આ એનો દંડ જ છે. આનું રહસ્ય તમે સમજી શક્યા નહીં. પછી રાજા રામે કૂતરાને કહ્યું, હે શ્વાનરાજ, તમે આમને તેના દંડનું રહસ્ય જણાવો. કૂતરાએ જણાવ્યું, હે પ્રભુ, પાછલા જન્મમાં હું હંમેશા સારા કર્મો જ કરતો હતો, તેમ છતાં મને કૂતરાની યોનિમાં જન્મ મળ્યો. પરંતુ તે ભિક્ષુક તો અત્યંત ક્રોધી છે, તો તેનો અંત તો મારા કરતાં પણ વધુ ખરાબ હશે. મઠાધીશ બ્રાહ્મણ અને દેવતાઓના નિમિત્તનું દ્રવ્યનું જે ઉપભોગ કરે છે તે પાપનો ભાગીદાર બને છે. આ રહસ્ય કહીને કૂતરો ત્યાંથી ચાલ્યો જાય છે. કર્મને પૂજા માનીને જ્યારે વ્યક્તિ રાગ અને દ્વેષનો ત્યાગ કરે છે ત્યારે તેના સ્વભાવની શુદ્ધિ થાય છે. કર્મ આપણને આધીન છે, પરંતુ તેનું ફળ નહીં. મહાપુરુષો અને જ્ઞાની લોકો હંમેશા કહે છે કે સારા કર્મો કરતા રહેવા અને ખરાબ કર્મોનો ત્યાગ કરતા રહેવું, એમાં જ આપણી ભલાઈ છે. કોઈ એક સંતને એક વ્યક્તિએ પૂછ્યું, તમે જીવનમાં આટલા શાંત અને પ્રસન્ન કેમ રહો છો? ત્યારે સંતે કહ્યું, જો તમે તમારા કર્મો પ્રત્યે આજથી જ સજાગ અને સતર્ક થઈ જશો તો તમે પણ જીવનમાં શાંત અને પ્રસન્ન રહી શકશો. આ બધા ખેલ કર્મોના જ છે. આપણે કર્મો સારા કરતા નથી અને ફળની આશા સારી રાખીએ છીએ. એ કેવી રીતે સંભવ છે? તો આજના વિડીયોમાં આટલું જ. તો દોસ્તો, વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ જરૂર કરજો અને ધર્મ દર્શન ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક વધુ આવા વિડીયો સાથે. ત્યાં સુધી દરેકને રામ રામ, જય હિન્દ, જય ભારત.